અમરેલી રાજુલા પંથકમાં મોડી રાતથી અંધારા વરસાદને ખેડૂતો ચિંતિત બન્યા. રાજુલા શહેર ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. સતત 2 દિવસથી રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ. ડુંગરા, કુંભારિયા, દેવડા અને ખંભાલિયા, છતડિયા, નવી જૂની મારડી, ધારેશ્વર, જાપોદરા, વાવેદર અને દીપડિયા, નાના રીંગણિયાળ સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે.
કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ખેતરમાં ઊભા પાક, કપાસ, મગફળીને ભયંકર નુકસાન થયેલ છે. તેમજ ખેતરોમાં ફૂટ ફૂટ, બબ્બે ફૂટ સુધી પાણી ભરાયેલા હોય, જેથી ખેડૂતના પાથરા છે, મગફળી તૈયાર મગફળીને તણાયેલ છે. તેમજ ખેડૂતોને કપાસ જે વીણી હતી એ કપાસને ભયંકર નુકસાન થયેલ છે. અને ગત રાત્રિના 7થી 8 ઇંચ જેવો વરસાદ પડતા ધાતરવડી નદીમાં 4થી 5 ફૂટનો ઓવરફ્લો છે અને ખેડૂતોના જે ખેતરમાં ન હાલવાનું અહીંયા પાણી હાલેલ છે અને ખેતરોમાં હાલ ફૂટ, બબે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યા હોય, તો આ બાબતે મારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ માનનીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને આ બાબતે વાકેફ કરી અને ખેડૂતોના ખેતરે સર્વે કરી અને ખેડૂતોને સહાયની માંગણી કરેલ છે. તો અમારે ખેડૂતોની વિનંતી છે કે હવે તાત્કાલિક સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરી અને ખેડૂતોને મદદ થાય એમ કરવા અમારી ખેડૂતો વતી માનનીય ધારાસભ્યશ્રી તેમજ કૃષિમંત્રી અને સરકારશ્રીમાં વિનંતી છે.